સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ ફુલનાથ મહાદેવ મંદિર ખાતે મહાઆરતી સાથે ભંડારો યોજાતો, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો પ્રસાદ લેવા માટે ઉમટી પડ્યા હતા. લીંબડી એટલે કે છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે લીંબડી ભોગાવા નદીને કાંઠે સાતસો વર્ષ જૂનું ફૂલનાથ મહાદેવનું મંદિર આવેલું છે. ત્યારે આજે જ્યારે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય ત્યારે મહાઆરતી કરવામાં આવી હતી, તેમજ મંદિરે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભંડારાની પ્રસાદ લેવા હજારોની સંખ્યામાં મહિલાઓ, બાળકો અને શહેરના આગેવાનો સહિત સાધુ સંતો આવ્યા હતા. ત્યારે આજના ભંડારાની મહાઆરતી મંદિરના મહંત શ્રી મયુરગીરી બાપુએ કરી હતી અને વર્ષોથી કરવામાં આવતા ભંડારામાં વિજયગીરી બાપુ, રાજબા, પ્રિતેશભાઈ, જીતગીરી, યોગેશભાઈ સહિતના સેવકોએ સેવા આપી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આજના પવિત્ર દિવસે આ પૌરાણિક ફૂલનાથ મહાદેવ મંદિરમાં હર હર મહાદેવ, શિવ શંભુના નાદથી વાતાવરણ પ્રફુલ્લિત બન્યું હતું. આજના શ્રાવણ માસના છેલ્લા પવિત્ર દિવસની ઉજવણી ભંડારા રૂપે કરવામાં આવી હતી. કલ્પેશ વાડર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.